નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં ગામડાના લાખો લોકો માટે આવી ખુશ ખબર, જાણીશું વિગતે. ડ્રાઇવિંગ લાયસન્સમાં આધાર કાર્ડ લિંક કરવું ફરજિયાત, જૂના બેંક ખાતા હવે થશે બંધ, વિદ્યાર્થીને મળશે 50,000ની સહાય, આવતીકાલે 8 નવી જાહેરાત, બજેટ પહેલા સરકારની નવી જાહેરાત, બજેટ પહેલા સોના ચાંદીના ભાવમાં વધારો, 210 રૂપિયા રિચાર્જ થયું સસ્તું. તો જાણીએ સંપૂર્ણ માહિતી વિગતે. તો સૌથી પહેલા આપણી સામે મુખ્ય સમાચાર છે કે ગામડાના લાખો લોકો માટે ખુશખબરની જાહેરાત કરવામાં આવી છે. તો ગુજરાત સરકારે ગામડાના લાખો લોકો માટે મોટો નિર્ણય લીધો છે, જે મુજબ હવે 10ને બદલે 67 પ્રમાણપત્રો વીસીએ દ્વારા ઈ ગ્રામ સેવા દ્વારા મેળવી શકાશે, જેના માટે નાગરિકોએ ઈ ગ્રામ પંચાયત દ્વારા ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આ ફોર્મ સંબંધિત તાલુકા કક્ષાના અધિકારીઓને પરત કરવું રહેશે અને ત્યારબાદ તેની સહી બાદ નાગરિકોને આ પ્રમાણપત્ર મળશે. આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર, નોન ક્રિમિલિયર આર્થિક રીતે નબળા વર્ગ માટે પાત્રતાનું પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, આવક અને ભારત સરકારનું મિલકત પ્રમાણપત્ર, ભારત સરકારનું જાતિ પ્રમાણપત્ર, નિરાધાર વૃદ્ધો અને નિરાધાર દિવ્યાંગો વ્યક્તિના ભરણપોષણ માટેની યોજના, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાશ્રમ પેન્શન યોજના અને વયવંદના યોજના, રાષ્ટ્રીય પરિવાર યોજના, અંતિમ સંસ્કાર સહાય પ્રમાણપત્રો અહીં ઉપલબ્ધ હશે. વાત અત્યાર સુધીમાં 7/12ના પ્રમાણપત્ર, ગામનું પ્રમાણપત્ર, આવક પ્રમાણપત્ર, રેશન કાર્ડમાં નામ દૂર કરવા અથવા ઉમેરવા, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર, વિધવા સહાય પ્રમાણપત્ર સહિત તમામ પ્રમાણપત્રો આપવામાં આવશે. હવે મહેસૂલ વિભાગ તરફથી તમે ઉત્તરાધિકારી બાકી રકમ, ભોગવટો, દારૂના વેચાણ માટે કામચલાઉ લાયસન્સ, ચારિત્ર પ્રમાણપત્ર, જમીન મહેસૂલ સહિત કલમ 73AA હેઠળ મંજૂરી, સરકારી જમીનની માગણી, દારૂ વેચાણ અને સંગ્રહ માટેનું લાયસન્સ, સ્ટેમ્પ વિન્ડોનું નવીનીકરણ મેળવી શકો છો. લાયસન્સ, જમીન મહેસૂલ સહિત કલમ 65B કૃષિ હેઠળ મંજૂરી મેળવી શકો છો. રાહત દરે ફાળવવામાં આવેલા પ્લોટ બાંધકામનો સમયગાળો વધારવાની માંગ પણ કરી શકો છો. કૃષિ હેતુ માટે જમીન સંપાદન પરવાનગી પણ મેળવી શકો છો. ટ્રાન્સફર વિસ્ફોટકના નિયમ હેઠળ સંગ્રહનું લાયસન્સ આપવામાં આવે છે અને 54 પ્રકારના પ્રમાણપત્રની મંજૂરી મેળવી શકો છો. તો ગામડામાં હવે તમામ પ્રકારના જે આપણે કાગળિયા તાલુકા પંચાયતે કઢાવવા જવા પડે છે તે હવે ઘરે બેઠા જે વીસીએ ઓપરેટર છે તેના દ્વારા જ આ કાઢી આપવામાં આવશે. ડ્રાઇવિંગ લાયસન્સમાં આધાર કાર્ડ લિંક. માર્ગ પરિવહન મંત્રાલય એક એવો નિયમ લાવવાનું વિચારી રહી છે, જેના હેઠળ વાહન માલિકોએ ડ્રાઇવિંગ લાયસન્સ ધારકો તેનું સરનામું, મોબાઈલ નંબર અને અન્ય વિગતો આધાર કાર્ડ મુજબ અપડેટ કરવાનું ફરજિયાત બનાવવામાં આવશે. આ પગલે હેતુ ગુનેગારને કાબૂમાં રાખવાનો છે અને નિર્ભયથી ફરતા દંડ ભરતા નથી તેવા માટે આ ફરજિયાત કરવામાં આવશે.
છેતરપિંડી, જૂના બેંક ખાતા બંધનો નવો નિયમ. તો કે છેતરપિંડી રોકવા બેંક માટે આરબીઆઈનો નવો નિયમ જાહેર કર્યો છે, જે મુજબ છેલ્લા 2 વર્ષમાં ખાતામાં ટ્રાન્ઝેક્શન નથી તો એકાઉન્ટ થઈ જશે બંધ. લાંબા સમયથી ઝીરો બેલેન્સ હશે તો ખાતું થશે બંધ. ખાતામાં કોઈ લેવડ દેવડ નહીં હોય તો ખાતું થશે બંધ. 12 મહિનામાં કોઈ ટ્રાન્ઝેક્શન નહીં કરો તો બેંક ખાતું થશે બંધ અને ઝીરો બેલેન્સ ધરાવતા ખાતામાં પણ થશે બંધ. વિદ્યાર્થીને 1000ની સહાય. એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે કે એઆઈસીટીઈ એ 50,000 સુધીની સહાયની શિષ્યવૃત્તિ આપવા માટે એક જાહેરનામું બહાર પાડ્યું છે. એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓ માટે 15 ફેબ્રુઆરી 2025 સુધી yashasvi.aictce.gov.in પર ઓનલાઈન અરજી કરી શકો છો અને ડિગ્રી વિદ્યાર્થીઓને વાર્ષિક 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિ રકમ અને ડિપ્લોમા વિદ્યાર્થીઓ માટે વાર્ષિક 30,000 રૂપિયાની શિષ્યવૃત્તિની રકમ આપવામાં આવે છે. આવતીકાલે બજેટ છે અને બજેટમાં 8 નવી જાહેરાત કરવાની શક્યતા છે. તો કે નાણામંત્રી સીતારમણ 1 ફેબ્રુઆરીથી આઠમું બજેટ રજૂ કરશે, જેમાં લોકોની આશાઓ ફળી શકે છે. બજેટમાં એક્સાઇઝ ડ્યુટી પર ઘટાડો થતાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. સોના ચાંદીમાં આયાત ડ્યુટી વધારો હશે તો ભાવમાં થશે વધારો. જોકે અત્યારે ભાવમાં વધારો જ છે. આવકવેરામાં રાહત મળી શકે છે, જેમાં 10 લાખની મર્યાદા થઈ શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ 12,000 થઈ શકે છે. અટલ પેન્શન યોજનામાં 5,000ને બદલે 10,000ની રકમ મળી શકે છે. સસ્તા ઘર માટે કિંમતની મર્યાદા વધારી શકે છે. મેડિકલ કોલેજમાં બેઠકો વધારો થઈ શકે છે અને બેરોજગારી ઘટાડવા માટે રાષ્ટ્રીય રોજગાર નીતિ જાહેર થઈ શકે છે. બજેટના પહેલાં સરકારની નવી જાહેરાત. હર્ષ સંઘવીએ એક્સ પર લખ્યું કે એસટી નિગમના કર્મચારીઓને હાલ ચૂકવવામાં આવતું મોંઘવારી ભથ્થુમાં 4%નો વધારો કર્યો હોવાથી 50% મુજબ મોંઘવારી ભથ્થું ચૂકવવાનો હકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો છે. આ વધારાની સાથે મોંઘવારી ભથ્થા અને રિયર્સની પણ ચૂકવણી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સંવેદનશીલ નિર્ણય થકી કુલ 125 કરોડથી વધુ લોકોને આનો લાભ મળશે અને એસટી નિગમના કર્મચારીઓને મળવા પાત્ર થશે. તો ટૂંક સમયમાં આ માટે વિગતવાર માહિતી જાહેર કરવામાં આવશે. આ જે એસટીમાં કામ કરે છે તેમના માટે ખૂબ સારા સમાચાર છે. બજેટ પહેલાં સોના અને ચાંદીના ભાવમાં વધારો. બજેટ રજૂ થયાના એક દિવસ પહેલાં આજે સોનામાં તમામ રેકોર્ડ તૂટ્યા છે. સોનું પહેલી વખત 82,000ને પાર પહોંચ્યું છે. આઈબીજીએ અનુસાર 24 કેરેટ સોનામાં 10 ગ્રામનો ભાવ 862 રૂપિયા વધીને 82,165 રૂપિયા થયો છે. ગુરુવારે 10 ગ્રામ સોનાનો ભાવ 81,303 રૂપિયા હતો. ચાંદીના ભાવમાં પણ 993 રૂપિયાનો વધારો થયો છે. 93,177 પ્રતિ કિલો થઈ ગઈ છે. અગાઉ ચાંદીનો ભાવ 92,184 રૂપિયા હતો.
210 રૂપિયા રિચાર્જ થયું સસ્તું. ગુડ ન્યૂઝ છે કે 210નો ઘટાડો કરવામાં આવ્યો છે. ટ્રાયે એક્શન પછી જીઓ, એરટેલ, વીઆઈ અને બીએસએનએલ તેમના નોન ડેટા પ્લાનની કિંમતમાં 210 રૂપિયા સુધીનો ઘટાડો કર્યો છે. ટ્રાયે ટેલિકોમ કંપનીઓને વપરાશકર્તા માટે ફક્ત વોઇસ અને એસએમએસ પેક શરૂ કરવાનું કહ્યું હતું. જે બાદ 365 દિવસની વેલિડિટી, અનલિમિટેડ વોઇસ કોલિંગ, 3600 SMS સાથે જીઓનો પ્લાન 1959 રૂપિયા ઘટીને 1748 રૂપિયા થઈ ગયો છે. એ જ રીતે એરટેલ, વીઆઈ અને બીએસએનએલના પણ પ્લાનમાં કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો છે. તો આ હતા આજના સમાચાર.